ક્યારેક ક્યારેક અમી તમારી ખાણી કાઢી લઈ હો. અમી અડદ વાવો.
આમ તો આમ દુનિયામાં દાણા દાણા વેણ વરી તો હાથ પોગી ગયું હેઠે.
ઓ ભાઈ અડદ ને આવી, અડદ ખાવા હોય તો લઈ જાવ, તમારે લાટ પાક છે. તમને કોઈ એમ થાય કે મારે આ ચા બનાવીને પાવા આવડે ને? હે
ક્યારે પાયો તો ને ભાઈ, પણ મફત નો પીધો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે તો મસ્ત મસ્ત હવાર થઈ ગયું છે. અત્યારે કેટલા વાગ્યા ખબર? છ વાગ્યા છે. પક્ષીનો અવાજ ને ભવાજ ને બધું અત્યારે જોરદાર આવે છે. અને આપણે ઊભા થઈ ગયા વહેલા, કેમ કે આપણે જવાનું છે આજે વાવ આવેલા હે ને આપણે ખેતર નવ કવિ. અમને બધાને ખબર છે, હમણાં આપણે સારું કરવા ગયા એ જગ્યાએ, તો ના જવાને કા.
હા,
હમ કેમ લાગે હવાર હવારમાં મજા?
તો અમે તો કાંઈ ઊભા જ થાય, કાંઈ ઊભા જ થાય.
કાંઈ ઊભા હતા? વાહ.
હા, અમને તો મજા તો આવે ને.
હા
તો ઊભું થઈને મારો ધંધો હોય, તમને ના ખબર હોય.
હા, ઈવડેને તો કાયમ ઊભું થવાનું હોય ભાઈ. અને હું આજ પહેલી વાર છ વાગે ઊભો છું અને આમ અલગ જ મજા આવે અત્યારે કંઈક. અને બા એવું બધું ગયા, બપ્પા તો હે ને અત્યારમાં હે ને ચા પીને ડાયરેક્ટ વીએ જાય. બપ્પા ગાય કા વીએ ગયા, કારણ કે ઈવડેને ના ઓલા પણ હાથે આવી ગયેલું હતું વાવવા માટે. તો રમેશ ને જ બધા આવેલા, રમેશ ને આપણે તે દી એમના તે હતા ને એ લઈ જ આવેલા હે. તો હવે મારી મારા ને બાને જવાને થોડીક વાર રહી કા.
હા,
હા, તારા આવવાને
મારે આવવાનું છે ને, મારા દીકરાને લેતો હતો, અમે આવી.
માજે ઘરના તો રમી આવી
હે,
જવાને ને બા. વાહ વાહ.
તો લાવવાનું નહીં બધા
હા એમ હારો હાલો, તો થોડીક વાર રહીને પછી આવું હું ને બા.
બે લાવા બાબા હેઠે તો ભાઈ.
તો ફેમિલી જો બાઈ તૈયાર થઈ ગયા છે ને આપણે તૈયાર થઈ ગયા ને તારે આવવાનું છે. હે તારે બનાવવાનું છે રસોઈનું કામ?
મારે જ નહીં આવું. હવે તો તો બની ગયું, ખાલી શાક જ બાકી રહ્યું.
એનું શાક બનાવે?
અરદનું.
અડદ ને?
હા, ડુંગળી મોરલા.
હા હા. તો જો જો ઘેરે એવું કામ શરૂ હોય ને હું ને બા જઈ. હાલો બા, ભાગું ને?
હાલો.
હાલો.
ઓલો પાણી બાટલો ભરવો.
પાણી બાટલા શું કરવા?
નાઈ લેતો કા
લઈ લો ને કરી એકાદો, વાંધો નહીં. પછી ના પાછું લેવા જાવું પણ નહીં ને એમ.
લેવો.
ના પડખે છે વાડી દાદાની ને નહીં, પણ પછી ના પાછું લેવા જાવું એવું હું તો કરવું નહીં, એને કરતા હે કે લેતા જઈએ અહીંથી નથી. ને હવે જઈ ડાયરેક્ટ આપણી વાડીએ. તો ફેમિલી અત્યારે પૂગી જશે ખેતરે અને અહીંયા આવ્યો હતો તો એટલે તો હાંકી નાખેલું હતું અને થોડુંક હાંકવાનું બાકી અને હજી વાવવાનું તો તો બાકી છે, શરૂઆત કરે છે અહીંયા. અને આ ખાલી હમાર હાકેલો છે અને ઓલી બાજુ હમાર હાંકવાનું શરૂ છે. પણ અમે આવ્યા કે પાણી બાણી લઈને આવ્યા તે બધા પાણીને એવું પીવે છે. હું રમેશ પૂગી જા, મારતા નહીં ના.
બોલો ને, મૂકી જાય ને. એમને અત્યારે
આપણું કરો, આપણું. કલાક પેલા ફોન કર્યો, એક કલાક પેલા ફોન કર્યો.
આપણું આ વાવીને કેટલો આક નહીં કલાક
એમાં તો એમ કે અમે તો હજી નીકળીએ છીએ એમ કે.
એટલે આ આ તો આમ તો વાવણી બાંધી દીધા છે આવી.
હા હા, આગળ બંધ હે, હજી હજી મુહૂર્ત નહીં કર્યો.
એમ થોડો કોઈ કોક આવે તો મુહૂર્ત કરવાનું, એમને મુહૂર્ત
આ ઠેલી રાખો તો.
મારા પપ્પા કે એવું નતા અહીંયા.
કરવાનું. અમે બી લઈને આવીએ રે, કાંઈ નહોતા કોઈ.
હા, કે એવું નતા અહીંયા. તમારે પેલા મારા પપ્પા પૂગી ગયા હો.
હા એ ફૂગી જાય છે.
હા લે, હા યાર, ને હું નતો આવ્યો.
તમે તો નહોતા આવ્યા તો બસ તો બીજું
તો પછી તો પૂગી જાય ને, હવે આગળ થોડુંક વાર રહીને વાવવા મળશે. બે ઠેલી લઈને ખોબો ખેતર ને બે બે ઠેલી તો બિયારણ લઈને આવી રમેશ.
તે હોલન ખોબો હોલન રાખો.
વહુ જોવે ને, વહુ જોવે ને બીજું.
હે તો પછી એમ હોલન ખોબો ખેતર.
આ તો થોડુંક હોય એટલે થોડુંક કે ને એમ.
હે તે થોડુંક હોય ને એની પાસે લાટ વસ્તુ હોય, દસ પંદર વીઘા હોય ને તો લાવો તો તમે વી વી ઠેલી ખબર પડે.
હા હા, કેમ શું થાય એટલું?
હે સાડી પાંચસો રૂપિયાની ઠેલી થાય બાજરીની.
હા, પણ તે એટલું ઉતરે નહીં પછી
હે તે તેવા બધી ગણતરી હોય. અત્યારે બે માં ખાલી શું હોય
એ લાગે ભાઈ નઈવડે પછી એટલું સામે એટલો પાક ન થાય.
કાંઈ પાક એટલે ભાઈ લાગે ઈ
પંદર પંદર વીઘા જમીન હોય એને ભાઈ કેટલો ફાયદો ના.
બરાબર. દસ વીઘા હાસવું ને વીઘો હાસવું, વીઘામાં ફરતા તમે બાંધી ગયો ને એટલે કમ્પ્લીટ હસવાઈ દે. દસ વીઘા ફરતા બાંધો ને તો વીસ હજાર નો બીજો ખર્ચો આવી જાય.
હમ પણ સામે એટલો ફાયદો હતી ને ભાઈ, કેટલો ફાયદો સામે થાય જ તે, થાય જ તે ને.
પણ શું હોય તો ફાયદો, નો થયો હોય તો નો થાય. એટલે ભાઈ અમને ખબર છે નો થાય લાગે.
હા, વાવી થાય જ તે. જો બા અડદ નાખવા મીડા છે ને સામે તો બે હાથે હાલવા મીડા છે. હવે તમારે ઉભું રહેવાનું
અમારું ઉભું રહેવાનું.
અને મારે જવું છે માથે દાદાને ઘરે ને કોદાળી ને એવું પીડ્યું ને તે લેવા જવું છે, તો લઈ આવું પેલા. તો ફેમિલી ને અહીંયા પાછળ વાવવાનું શરૂ છે ને મેં તો રમેશને નવું કામ આપી દીધું. ઊભા ને ક્યારેક ક્યારેક અમે તમારી ઘાણી કાઢી લઈ હો.
કોણ તમે?
અમી
શું ઘાણી કાઢી?
જો આ ઘાણી નીકળી ગઈ તમારી.
ઘાણી થોડી નીકળે, હમણાં ઘાણી નીકળી જાય તમારી તો.
હમ હા, તો મને ખબર હતી છે કે આપણી ઘાણી કાઢે કે ક્યારેક ક્યારેક કે આપણે વારો લઈ લેવાનો ઘાણી કાઢવાનો. તો
એ તો એવો ક્યારેક વારો આવી જાય
તો ભૂથા કાઢે તો થડિયા કહેવાય. અમે અમે તો ભૂથા કહીએ અને તમે શું કોઈ કહેતો પાછા.
ભૂત જ કહેવાય.
હા, અને અહીંયા તો કે આપણે એક સબસ્ક્રાઈબરનું ઘર છે એમ કહેતા હા. એ હવે એની પહેલાં હું આવ્યો હતો ને વાડીએ ત્યારે મને કહેતા હા કે ગમે કામ હોય ને તો આવજો એમ. તો પણ કાંઈ કામ તો છે નહીં, કારણ
કામ હોય તો જઈ આવીએ. હે કઈ તો હવે ભાઈ
નહીં, કાંઈ કામ નહીં. હમ એ તો એને એમ કીધું હોય એમ કે એની બાજુમાં તમારું ઘર છે તો કંઈક કામ હોય તો કહેજો એમ. તો એ ભાઈને આજ યાદ કરી લીધા. અને બસ જો હવે અહીંયા તો થોડુંક એમ તો વાવવાનું છે અને હવે ધીમે ધીમે વાવવાનું શરૂ છે. આ બાજુ અમારે હાલે છે અને આ બાજુ વાવવાનું શરૂ છે.
આવડે ને આપણને?
આવડે જ તે ને,
તો વાંધો નહીં, આમ જ હોય ને,
એમ જ હોય એમ જ હોય.
તો વાંધો નહીં.
હમ રેડી જ હાલે. હાકે જ રાખો હવે. આવું ને તો હાથે આવો મારે.
હા હા, પાકું આપણું.
હે હા તો વાંધો નહીં.
તો ફાઇનલી આપણે અરવિંદભાઈ નો મોબાઈલ લઈ લીધો છે અને અરવિંદભાઈ ને સોટાડી દીધા છે હાથી હાંકવા.
જો
આપણને આવડે હો પાછું. જો કઈ રીતે હાથી હાંકે, આમ જોવો તમે કેવો હાકે કેવો પાછા બધે કઈ રીતે હાથી હાકે કેમ હાકે.
પહેલી વાર હાકું છું હો, પહેલી વાર.
એ પહેલી વાર હાંકતા કે છેલ્લી વાર હાંકતા, હાથી તો હરખું જ હાલવું જોઈએ. હમ તો જો હરખું હાથી હાંકતા આવડી જાય કે તો મારે એને છે કે મારે હારે રાખવાના છે હાથી હાંકવા.
એવું થોડી આપણને આવડતું ન હોય ને. હે હે હા હા એમ પણ આવડે ને, બળજા વળતાય ને મારી.
હા તો હા આવડે આવડે. હા તો નો હાલે ને ભાઈ, બળજા નો વળે તો થોડું કામનું કઈ, તો બળજા વાળો થોડું મારે આવવું પડે.
હા હા હા
જો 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 આ માકી હાથી બોલો.
હે
રેડી હાલે,
હા, માંડવી હોવાય છે.
માંડવી વવાય છે.
હા
ઠીક, વવાઈ ગયું કે હવે તો?
હા, કેવું ભાઈ તો વાવે છે, હવે શેઠો પૂરો થઈ ગયો.
હા
તો ફેમિલી ને આપણે ઘડીક વાર અમારે રાખતા હા, મજા આવી જાય હાંકવાની. પહેલી વાર હાંકું કે એટલે તમારે તો કાયમ નું છે ને રમેશ.
એ તો અમારે ભાઈ કાયમી કામ હોય, તમારે જેવા એકાદી ખેલા આવે તો અમને લાગે પોરો છો યાર, તો એમાં હેરખું ન કરે શું કરવું?
વાહ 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 વાહ. હા પણ હરખું અમને આવડે નહીં ને, અમારે કીધું હરખા બજેટ ન હાલે.
હાલે કે પણ નહીં હાલતા.
હવે રેડી હાલે. હા અમા અમારે ભાઈ પહેલી વાર હોય કે એટલે અમારે કીધું હરખું ન હાલે. અને જો ફાઇનલી આપણું આખું ખેતર છે ને વવાઈ ગયું છે, હવે ખાલી અમારે જ બાકી છે એવું છે. અને બા અડદ ને એવું નાખે તો અડદ ને એવું નાખે છે. બસ હવે મજા આવી ગઈ આમ પહેલી વાર આવ્યો કે વાહ ભાઈ. તો ફેમિલી છે ને બા છે ને હવે અત્યારે વાવે છે અડદ, પણ એકલા પૂગીને રહે ને મને એમ કે આવીને ઘડીક વાર અડદ વવરાવે.
તો આમ પોગી જાય બટા.
કબા અડદ વાવો.
તો આમ પોગી તો તો આમ દુનિયામાં દાણા દાણા વેણ વરી તો હાથી પોગી ગયું હેઠે.
હા એવું છે તો હાલો હું બાને હવે ઘડીક અડદ ને વવરાવ.
તો
લાવો બા અડદ આપો.
હા મોટી ભલે ઓલે ખૂટેલી બાબા રહી કે ને ગાડી હેઠે પીયો હતા પોગ છે.
હા જો આમ જો થોડાક આગળ તો ભાઈ અડદ ને એવું આવી, અડદ ખાવા હોય તો લઈ જાવ, તમારે લાટ પાકશે. ખેતરની ચારે બાજુ નાખ્યા છે અડદ, જેટલા થાય એટલા. હવે હવે હું થોડાક હે ને વાવવા માંડું.
Two thousand years later.
તો ફાઇનલી અડદ મેન ભાઈ વાવી નાખે કાબા, બધા પૂરા થઈ ગયા ને,
હા હા કે થોડાક બાકી.
થોડાક બાકી હોય એ સામે પેલા પણ વેણ છે ને ના વાવવાના છે એટલા માટે. અને હવે તો બસ વવાઈ ગયું છે, રેડી કમ્પ્લીટ વવાઈ ગયું ને બાબા?
હા, તો ફેમિલી જો આ વેણ છે ને એમાં બધે અડદ સોંપી દીધા અને બા જો હજી સોંપે છે, કારણ કે હું તો હાવ હે ને આનાથી હે ને નીક કરી કરીને સોંપતો હો કે હાવ આખો પલળી ગયો તો. હા, સમજો આખો પલળી ગયો. હવે થોડીક વાર રહેવું અહીંયા, હજી થોડુંક હમા રાખવાનું બાકી છે. અહીંયા પરખે કાકાની એની વાડી છે ને એમાં અત્યારે વાવા ગયા છે, આપણે એમાં થોડુંક હમા રાખવાનું બાકી છે. તો પછી હવે હે ને એટલું હમારને વાગી દે પછી ભાગશું ઘેરે. હજી આ થોડીક વાડે હારી કરવી પડશે, નકર અહીંથી હે ને રોજ ને ભૂંડા ને એવું બધું આવી જાય, એટલે મેં તો થોડુંક સારું કરવું પડશે. તો પછી સારું કરી નાખીએ થોડીક વાર. તો ફેમિલી અત્યારે બાર વાગી જશે ને જો હંધુ આ વાયરને એવું હંધુ કમ્પ્લીટ કરી નાખ્યું છે, આખી વાયર પેક કરી દીધી ઠેઠ ઓલા પણ એ તે ઠેઠ અહીંયા સુધી. હવે ભાગુન બા, ભૂખ લાગી?
તો ભાગશે તો શું કરશે? ભૂખ તો લાગે ને બપા સાથે.
હા, બપા તો કેમ બટીને આવે તો.
એને ન હોય.
હા, પેક કરી દીધું હવે અને વાડી તો કમ્પ્લીટ રીતે વવાઈ ગઈ છે ને હવે અમારે જવું છે ડાયરેક્ટ ઘેરે. તો ફેમિલી ઘરે પૂગી જશે અને જમવામાં એ અડદનું શાક અને છાશ. બહુ ભૂખ લાગી કારણ કે કામ કર્યું કાલ પહેલી વાર એટલે ભૂખ લાગી, તો હવે ખાવા બેસી જાય.
આ વાત તો કઈ નાખી બેન સાંભળા દે. રોટલી ખાવી તો રોટલી
Two thousand years later.
તો ફેમિલી હે ને આપણે વાડીએ વાવીને વી હતા, પછી હે ને ઘડીક વાર હુજ્યો હો ને અત્યારે ઊભો છું શું છે ખાસકોરનો વિવાહ હાવ. અહીં તો જો ભરતનું ને એવું બધું કામ હાલે છે.
એને બીજા આ ભાઈ
વાહ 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 વાહ, ઓય હો હો હો, કેવો લાગે તો કેવો લાગે આ.
ઊભા થાવ.
કોણ છે ભાભી?
ભરત ભરીએ ભાઈ ધોની
હંસા ભાભી, તમને કોઈ એમ થાય કે મારે આ ચા બનાવીને પાવા આવડે ને? હે,
ક્યારે પાયો તો ને ભાઈ, પણ મફત નો પીધો તો
મફતનો પીધો ને? હા, એટલે જ તે કહું ક્યારેક તો એમ થવું હવે ને કે હે
એ કાયમ મફત નો પીવો હે, કાયમ મફત નો પીવો તે કાયમ તો પાવ કે નહીં?
હા ક્યારેક તો પાવ હવે.
આને કાયક આપણે પાઈ એમ થતું જ નહીં હોય.
હા, કા અમારે ઘેરે કા ગોદી ભાભી ને ઘેરે, કા ગોદી ભાભી સાચી વાત કે?
પણ હું એકલી હોય હે તમા
અમારે એકલા ન બનાવવાનો હોય,
હા, એવડા ને એકલાને બનાવવાનું હોય ને.
એને બનાવવાનો, આપણને અમને એવું આવડે નહીં.
હા, ભાઈ ગોદી ભાભી ને કે અમારે ગોદી ભાભી ને ઘેરે અમારે ગમે તે ચા પીવાનું, પણ આવડા કોઈ ચા જ ન પાડે. પાવા ને કે ચા આજ પાઈ દે ને.
આ પાઈ દે હું
હા, એમ તો વાંધો નહીં. તારે શું કેવું?
મારે કાંઈ ન કેવું.
કઈ ને કેવું ના, શું કે એને એને ચા પીવો હોય કીધું ને આ હે ભરત ભરી ભરીને કંટાળી જાય કે તું એમ કહો ચા પાણી બને કે તો આપણું હેર વાર થઈ જાય એમ.
નહીં, મારે સા પીવો છે, પાય દે તો હું પી લઉં.
તો આ હંસા ભાભીને વારો પાડવાની આપણે. અને ખાસ કરીને તમે બધા હે ને કોમેન્ટ કરતા કે હંસા ભાભી કોણ હે એમ, તો આ હે કે બે દેરાણી જેઠાણી હે, મોટા હે ને આ નાના હે. હજી એક નાના ભાઈને આપણે હગાઈ કરી, હમણાં તમને ખબર હે ને, હમણાં હગાઈનો વિડીયો ન જોયો તો જોઈ લેજો ભરતભાઈનો એ વિડીયો, એ હંધેથી નાના. એટલે આ હે ને એક ઘરમાં ત્રણ હે. આ તો અમારે એક નોખું એકલું એને હે પણ હા હે એ પણ નાના
એકલું નહીં હો,
એ તને છે કે નહીં?
ભાઈના ઘરના એમ.
અમે ત્રણ છે, એકલા નથી અમે ત્રણે કેમ?
કોણ ત્રણ? એક વિનતું અને એક તું.
હા, એક પરિતા, એક હું.
અત્યારે તો બે જ કહેવાય ને અહીંયા એમ.
પણ સહી તો કેમ છે?
એ અહીંયા અહીંયા બે છે અને અમારા રઘુભાઈ નું સગાઈ કરેલી છે, એ નાના એટલે એમ કરીને ત્રણ ગણે એ હતી એવું છે. અને જે અમારે એક મેહુલભાઈ એક બાકી છે હવે વ્યવહાર કરવામાં.
પછી શાર થાવ.
બે બધાના એટલામાં અમારે બધાને હગાઈને એવું થઈ ગયેલ છે, લગ્ન થઈ ગયેલા છે, એક મેહુલભાઈ એક બાકી છે. તો હવે હંસા ભાભી છે ને ચા બનાવી દે તો લા.
આજ લગી કોમેન્ટ કરતા હોય ને કે આખરે મારે એમ કહું કોમેન્ટમાં કહી
છોકરી હોય તો પેલો.
ના તે હેવીન કે તે હેવીન કે.
દેતો તો સા પાયો ને એમ કહી દેતો.
હા એ હા હો હા કીજો તો હે ને આજ આજ તમે હે ને ધ્યાન રાખજો, આજ હંસા ભાભી ચા પાઈ છે, પછી કેટલા તમને પાઈ ને એ કહેતો પાછા.
એમ કહેતા કે સા.
તો ફેમિલી જો અમારે હંસા ભાભી છે ને આજ ચા બનાવવા મીડા છે. ફાઇનલી આજ ઘણા જમણ પછી આજ હંસા ભાભીને ઘરે ચા પીવું. બાકી એવું કંઈ ન હોય, અમે તો અહીંયા આજુબાજુ પીતા જ હોય, પણ ક્યારે હે ને વિડીયોમાં ન હોય, ઘણી વાર અહીંયા પીતા હોય ને ગોદી ભાભીને ઓલે પીતા હોય, પણ આજ હે કે એ બાને બાને હે કે હંસા ભાભીને વારો પાડી દીધો આજ ચાનો પાડી દીધો ને.
આજ અમારો વારો પાડ્યો, આજ વારો પાડ્યો.
હા એમ
આ તમે ખાસ ખાસ કોમેન્ટ કરીને કહેતો પાયો કે ને પાયો એમ.
હા હજી તો ભાવે જ છે બધા. બસ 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 ફાઇનલી તો ચા પાઈ દીધો ભાઈ. હાલો બધા ચા પીવા, મસ્ત મસ્ત હે. તો ફેમિલી ચા પીને એવું છું આપણે જયપાલભાઈ પાસે કા. હા લાઈક કરજો કે
I can do that.
Like.
કરજો.
હા જયપાલભાઈ કીધું એટલે એક લાઈક તો બને છે ભાઈ, લાઈક કરી દેજો. અને તો ખાસ કરીને તમને આજનો બ્લોગ કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, bye.
Bye bye. Bye.